નમસ્કાર મિત્રો, Sharebazar Gujarati યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, ક્વાર્ટર ત્રણના રિઝલ્ટની સિઝન ચાલુ થઈ ગઈ છે અને આજે આપણે ચાર કંપનીના રિઝલ્ટ વિશે વાત કરવાના છે, જેમાં Jio Financial Service, Reliance Industry, Wipro અને ટેક મહિન્દ્રાના પરિણામ વિશે આપણે આ વિડીયોમાં વાત કરીશું. તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને ચારે ચાર કંપનીઓના પરિણામ વિશેની માહિતી મળી રહે અને કઈ કંપનીએ કેટલો નફો કર્યો છે અને કઈ કંપનીએ ડિવિડન્ડ આપ્યું છે રોકાણકારોને, એના વિશે પણ માહિતી મળી રહે. તો ચાલો આપણે પરિણામ વિશે ડિટેલમાં માહિતી જોઈએ. તો મિત્રો, સૌથી પહેલા આપણે વાત કરીશું જીઓ ફાઇનાન્શિયલ સર્વિસના ક્વાર્ટર ત્રણના પરિણામ વિશે, પછી આપણે રિલાયન્સ ઇન્ડસ્ટ્રી, વિપ્રો અને ટેક મહિન્દ્રાના પરિણામ પણ જોઈશું. તો મિત્રો, આપણે જીઓ ફાઇનાન્શિયલ સર્વિસના કન્સોલિડેટેડ ક્વાર્ટર ત્રણના પરિણામ ઉપર આવી ગયા છે અને આ બધા જ આંકડાઓ જે કંપનીએ મૂક્યા છે એ બધા જ કરોડમાં છે. તો સૌથી પહેલા આપણે કંપનીની ટોટલ આવક જોઈએ, એટલે કે રેવન્યુ અને ટોટલ રેવન્યુ ફોર ઓપરેશન, એ બંને જો ટોટલ ઇન્કમ આપણે વાત કરીએ તો આ ક્વાર્ટરમાં ચારસો અડતાલીસ પોઈન્ટ નેવ્યાસી કરોડ રૂપિયા છે, જે ગયા ક્વાર્ટરમાં છસો ત્રાણું પોઈન્ટ પંચ્યાસી કરોડ અને ગયા વર્ષે ત્રીજા ક્વાર્ટરમાં ચારસો ચૌદ પોઈન્ટ તેત્રીસ કરોડ રૂપિયા આવક હતી. એટલે વર્ષની સરખામણીમાં ચારસો ચૌદ કરોડથી વધી ચારસો ને અડતાલીસ કરોડ, એટલે કે આવકમાં આપણને વધારો જોવા મળે છે વર્ષની સરખામણીમાં. પણ આપણે ક્વાર્ટરની સરખામણી કરીએ તો છસો ત્રાણું કરોડથી ઘટીને ચારસો અડતાલીસ કરોડ, એટલે કે ક્વાર્ટરની સરખામણીમાં આપણને કંપનીની આવકમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. પછી આપણે કંપનીના ટોટલ ખર્ચા પણ જોઈ લઈએ. આ ક્વાર્ટરમાં એકસો ત્રીસ કરોડ રૂપિયાને પંચોતેર લાખના ખર્ચા છે, જે ગયા ક્વાર્ટરમાં એકસો છેતાલીસ પોઈન્ટ જીરો સાત કરોડના ખર્ચા હતા. ગયા વર્ષે અઠ્ઠાણું પોઈન્ટ પંચાણું કરોડના જ ખર્ચા હતા. એટલે વર્ષની સરખામણીમાં આપણે જોઈએ તો આવકની જેમ ખર્ચા પણ વધ્યા છે. અઠ્ઠાણું કરોડથી વધી એકસો ને ત્રીસ કરોડ રૂપિયા ખર્ચા થયા છે કંપનીની. જ્યારે ક્વાર્ટરની સરખામણીમાં આવકની જેમ ખર્ચામાં પણ ઘટાડો, એકસો છેતાલીસ કરોડથી એકસો ત્રીસ કરોડ રૂપિયા ખર્ચા થઈ ગયા છે. હવે આવકમાંથી ખર્ચા બાદ કરીશું તો આપણને ચોખ્ખો નફો કંપનીનો જોવા મળી જશે. તો પ્રોફિટ આફ્ટર ટેક્સ આપણે જોઈએ, પ્રોફિટ ફોર the period આપણે જોઈ લઈએ. આ ક્વાર્ટરમાં બસો ચોરાણું પોઈન્ટ ઇઠ્યોતેર કરોડનો નફો થયો છે કંપનીને, જે ગયા ક્વાર્ટરમાં છસો નેવ્યાસી પોઈન્ટ જીરો સાત કરોડ અને ગયા વર્ષે ત્રીજા ક્વાર્ટરમાં બસો ત્રાણું પોઈન્ટ બ્યાસી કરોડ રૂપિયાનો કંપનીને નફો હતો. એટલે કે વર્ષની સરખામણી કરીએ આપણે કંપનીના નફાની તો ગયા વર્ષે બસો ત્રાણું કરોડ હતું ત્રીજા ક્વાર્ટરમાં, આ વર્ષે બસો ચોરાણું કરોડ, એટલે કે આપણને બહુ ઝાઝો ફેર જોવા નથી મળતો. વર્ષની સરખામણીમાં કંપનીનો નફો સેમ ટુ સેમ એટલે કે ફ્લેટ જ છે, જ્યારે ક્વાર્ટરની સરખામણીમાં છસો નેવ્યાસી કરોડથી ઘટી બસો ને ચોરાણું કરોડ રૂપિયા નફો આવી ગયો. એટલે ક્વાર્ટરની સરખામણીમાં આપણે ભારે અડધો નફો જોવા મળે છે જે ગયા ક્વાર્ટરમાં છસો નેવ્યાસી કરોડ હતો એ આ ક્વાર્ટરમાં બસો ને ચોરાણું કરોડ રહી ગયો છે. પછી આપણે કંપનીનું અર્નિંગ પર શેર પણ જોઈ લઈએ. આ ક્વાર્ટરમાં છેતાલીસ પૈસાનું છે, જે ગયા ક્વાર્ટરમાં એક રૂપિયો નવ પૈસા હતું, ગયા વર્ષે પણ છેતાલીસ પૈસાનું જ હતું. એટલે કે વર્ષની સરખામણીમાં તો સેમ ટુ સેમ છે, પણ ક્વાર્ટરની સરખામણીમાં એક રૂપિયાથી ઘટીને છેતાલીસ પૈસા, એટલે કે અડધું થઈ ગયું છે અર્નિંગ પર શેર. તો મિત્રો, આપણે વાત કરી જીઓ ફાઇનાન્શિયલ સર્વિસના રિઝલ્ટ વિશે, જેમાં કંપનીના આવકમાં અને નફામાં વાત કરીએ તો ઘટાડો જોવા મળે છે ક્વાર્ટરની સરખામણીમાં, જ્યારે વર્ષની સરખામણીમાં આપણને આવક તો વધેલી જોવા મળે છે, પણ કંપનીના ખર્ચ કંપનીનો નફો આપણને સેમ ટુ સેમ વર્ષની સરખામણીમાં જોવા મળે છે. આ હતું જીઓ ફાઇનાન્શિયલનું રિઝલ્ટ. હવે આપણે રિલાયન્સ ઇન્ડસ્ટ્રીનું પણ રિઝલ્ટ જોઈ લઈએ. તો મિત્રો, આપણે રિલાયન્સ ઇન્ડસ્ટ્રીના ક્વાર્ટર ત્રણના કન્સોલિડેટેડ પરિણામ ઉપર આવી ગયા છે. આમાં પણ બધા જ આંકડાઓ કરોડમાં કંપનીએ દર્શાવ્યા છે. સૌથી પહેલા આપણે કંપનીની ટોટલ આવક જોઈએ તો આ ક્વાર્ટરમાં કંપનીની આવક થઈ છે બે લાખ અડતાલીસ હજાર ઓગણએંસી કરોડ રૂપિયાની અને ગયા ક્વાર્ટરમાં બે લાખ ચાલીસ હજાર ત્રણસો સત્તાવન કરોડ હતી. ગયા વર્ષે ત્રીજા ક્વાર્ટરમાં બે લાખ એકત્રીસ હજાર આઠસો ને ઓગણચાલીસ કરોડ રૂપિયા કંપનીની આવક થઈ હતી. વર્ષની સરખામણી કરીએ આવકમાં તો બે લાખ એકત્રીસ હજાર આઠસો કરોડથી વધી બે લાખ અડતાલીસ હજાર કરોડ રૂપિયા આવક થઈ, એટલે કે આવકમાં આપણને સુધારો જોવા મળ્યો છે. જ્યારે ક્વાર્ટરની સરખામણીમાં પણ બે લાખ ચાલીસ હજાર ત્રણસો કરોડથી વધી બે લાખ અડતાલીસ હજાર કરોડ, એટલે કે કંપનીની આવક વર્ષની સરખામણી અને ક્વાર્ટરની સરખામણી બંનેમાં સારી વધેલી જોવા મળી રહી છે. પછી આપણે કંપનીની આવક આટલી સારી વધી છે તો સામે કંપનીએ ખર્ચા પણ કર્યા છે. તો ટોટલ ખર્ચા જોઈ લઈએ આપણે કંપનીના. આ ક્વાર્ટરમાં બે લાખ ઓગણીસ હજાર ચારસો ને છત્રીસ કરોડ રૂપિયાના ખર્ચા થયા છે, જે ગયા ક્વાર્ટરમાં બે લાખ પંદર હજાર ત્રણસો વીસ કરોડ રૂપિયા હતા અને ગયા વર્ષે ત્રીજા ક્વાર્ટરમાં બે લાખ છ હજાર છ કરોડ રૂપિયાના ખર્ચા થયા હતા. કંપનીએ જેટલી આમ ભારે આવક વધી છે તેટલા ખર્ચા નથી વધ્યા, કંપનીએ ખર્ચામાં કંટ્રોલ કર્યું છે. ગયા વર્ષે ત્રીજા ક્વાર્ટરમાં બે લાખ છ હજાર હતા તો આ વર્ષે આ વર્ષે ત્રીજા ક્વાર્ટરમાં બે લાખ ઓગણીસ હજાર ખર્ચા થયા છે અને વર્ષ ક્વાર્ટરની સરખામણીમાં તો બે લાખ પંદર હજાર થી વધી બે લાખ ઓગણીસ હજાર, એટલે કે કંપનીએ ખર્ચામાં થોડો ઘણો પણ કંટ્રોલ કરેલો જોવા મળી રહ્યો છે. આવકમાંથી ખર્ચા બાદ કરીશું તો કંપનીનો આપણને નફો જોવા મળી જશે. તો પ્રોફિટ ફોર the period આપણે જોઈ લઈએ. Total comprehensive income for the period આ ક્વાર્ટરમાં વીસ હજાર દસ કરોડ રૂપિયાનો નફો છે, જે ગયા ક્વાર્ટરમાં સત્તર હજાર આઠસો સત્તર કરોડ અને ગયા વર્ષે વીસ હજાર એકાણું કરોડ રૂપિયાનો નફો હતો. એટલે કે વાત કરીએ કે વર્ષની સરખામણીમાં આપણને ગયા વર્ષે ત્રીજા ક્વાર્ટરમાં વીસ હજાર એકાણું હતું, આ વર્ષે વીસ હજાર દસ કરોડ, એટલે કે આપણને ઘટાડો જોવા મળે છે, પણ સેમ ટુ સેમ જ છે, બહુ ભારે કંઈ એવું દેખાતું નથી. જ્યારે ક્વાર્ટરની સરખામણીમાં સત્તર હજાર આઠસો કરોડથી વધી વીસ હજાર કરોડ રૂપિયાનો નફો થયો છે કંપનીને. એટલે ક્વાર્ટરની સરખામણીમાં કંપનીએ બહુ જ સારું પ્રદર્શન કરેલું જોવા મળી રહ્યું છે આપણને. પછી આપણે અર્નિંગ પર શેર જોઈએ તો આ વર્ષે ત્રીજા ક્વાર્ટરમાં તેર રૂપિયા સિત્તેર પૈસા છે, જે ગયા ક્વાર્ટરમાં બાર રૂપિયા ચોવીસ પૈસા હતું ને ગયા વર્ષે ત્રીજા ક્વાર્ટરમાં બાર રૂપિયા છોતેર પૈસા, એટલે વર્ષની સરખામણીમાં બાર રૂપિયા છોતેર પૈસાથી વધી તેર રૂપિયા સિત્તેર પૈસા અને ક્વાર્ટરની સરખામણીમાં બાર રૂપિયા ચોવીસ પૈસાથી વધી તેર રૂપિયા ને સિત્તેર પૈસા થયું છે. તો મિત્રો, આ આપણે વાત કરી રિલાયન્સ ઇન્ડસ્ટ્રીના ક્વાર્ટર ત્રણના પરિણામ વિશે, જેમાં કંપનીની આવક વર્ષની સરખામણી, ક્વાર્ટરની સરખામણી બંનેમાં સારી વધી છે. જ્યારે નફાની વાત કરીએ તો વર્ષની સરખામણીમાં ફ્લેટ જોવા મળી રહ્યો છે, જ્યારે ક્વાર્ટરની સરખામણીમાં સારો નફો જોવા મળી રહ્યો છે. પછી આપણે હવે વાત કરીએ મિત્રો વિપ્રોના ક્વાર્ટર ત્રણના પરિણામ વિશે. તો મિત્રો, આપણે વિપ્રોના ક્વાર્ટર ત્રણના પરિણામ વિશે વાત કરીએ એ પહેલા આપણે જોઈ લઈએ કે કંપનીએ રોકાણકારોને છ રૂપિયાનું ઇન્ટરીમ ડિવિડન્ડ પર ઇક્વિટી શેર આપ્યું છે અને આની ફેસ વેલ્યુ બે રૂપિયા છે. આની રેકોર્ડ ડેટ પણ કંપનીએ નક્કી કરી દીધી છે, અઠ્યાવીસ જાન્યુઆરી બે હજાર પચીસ, અને રોકાણકારોને ડિવિડન્ડ એમના ખાતામાં જમા થઈ જશે પંદર ફેબ્રુઆરી બે હજાર પચીસ પહેલા. એટલે કે રોકાણકારોને છ રૂપિયાનું ડિવિડન્ડનો ફાયદો કરાવે છે વિપ્રો. આનું હવે પરિણામ પણ જોઈએ તો મિત્રો, આપણે વિપ્રોના ક્વાર્ટર ત્રણના પરિણામ ઉપર આવી ગયા છે કન્સોલિડેટેડ, અને બધા જ આંકડાઓ રૂપીસ ઇન મિલિયનમાં છે, તો હું તમને કરોડમાં કન્વર્ટ કરીને જણાવીશ, રૂપીસ ઇન કરોડ. તો મિત્રો, આપણે સૌથી પહેલા કંપનીની ટોટલ આવક જોઈએ તો આ ક્વાર્ટરમાં બે ત્રેવીસ હજાર ત્રણસો ને બાવીસ કરોડ રૂપિયાની આવક થઈ છે કંપનીની. આપણે મિલિયનમાં આંકડા છે તો કરોડમાં કન્વર્ટ કરીને હું તમને બતાવું છું, જે ગયા ક્વાર્ટરમાં હતી બે ત્રેવીસ હજાર બસો ને ત્રેસઠ કરોડ રૂપિયા. ગયા વર્ષે ત્રીજા ક્વાર્ટરમાં બાવીસ હજાર આઠસો ને ત્રણ કરોડ રૂપિયાની આવક થઈ હતી. વર્ષની સરખામણીમાં બાવીસ હજાર આઠસો કરોડથી વધી ત્રેવીસ હજાર ત્રણસો કરોડ રૂપિયા આવક થઈ છે, જ્યારે ક્વાર્ટરની સરખામણીમાં ત્રેવીસ હજાર બસો કરોડથી વધી ત્રેવીસ હજાર ત્રણસો કરોડ, એટલે કે કંપનીની આવક વર્ષની સરખામણી, ક્વાર્ટરની સરખામણી બંનેમાં વધેલી જોવા મળે છે. પછી આપણે કંપનીના ખર્ચા જોઈ લઈએ ટોટલ. આ ક્વાર્ટરમાં અઢાર હજાર આઠસો સિત્તેર કરોડ રૂપિયાના ખર્ચા થયા છે, જે ગયા ક્વાર્ટરમાં અઢાર હજાર નવસો ને છ્યાસી કરોડના ખર્ચા હતા. ગયા વર્ષે ત્રીજા ક્વાર્ટરમાં ઓગણીસ હજાર બસો પચાસ કરોડના, એટલે કે કંપનીએ ખર્ચામાં પણ કંટ્રોલ જોવા મળે છે. વર્ષની સરખામણીમાં ઓગણીસ હજાર બસો કરોડથી ઘટી અઢાર હજાર આઠસો કરોડ અને ક્વાર્ટરની સરખામણીમાં પણ અઢાર હજાર નવસો કરોડથી ઘટી અઢાર હજાર આઠસો કરોડના ખર્ચા કંપનીએ કર્યા છે. એટલે કે વર્ષની સરખામણી, ક્વાર્ટરની સરખામણી બંનેમાં કંપનીએ ખર્ચામાં ઘટાડો કર્યો છે. પછી આપણે આવકમાંથી ખર્ચા બાદ કરીશું તો કંપનીનો ચોખ્ખો નફો જોવા મળી જશે. પ્રોફિટ ફોર the period જોઈ લઈએ, આ ક્વાર્ટરમાં ત્રણ હજાર ત્રણસો ને છાસઠ કરોડ રૂપિયાનો કંપનીને નફો થયો છે, જે ગયા ક્વાર્ટરમાં ત્રણ હજાર બસો છવ્વીસ કરોડ હતો. ગયા વર્ષે ત્રીજા ક્વાર્ટરમાં બે હજાર સાતસો કરોડનો જ કંપનીને નફો હતો. વર્ષની સરખામણીમાં સત્યાવીસો કરોડથી વધી તેત્રીસો છાસઠ કરોડ, એટલે કે સારો નફો થયો છે. જ્યારે ક્વાર્ટરની સરખામણીમાં બત્રીસો કરોડથી વધી તેત્રીસો કરોડ, એટલે કે ક્વાર્ટરની સરખામણી અને ક્વાર્ટરની સરખામણીમાં પણ નફામાં વધારો જોવા મળ્યો છે. આ કંપનીએ નફો સારો જાહેર કર્યો છે એવું આપણે કહી શકીએ. પછી અર્નિંગ પર શેર આપણે જોઈ લઈએ. આ ક્વાર્ટરમાં ત્રણ રૂપિયા એકવીસ પૈસાનું છે, જે ગયા ક્વાર્ટરમાં ત્રણ રૂપિયા જીરો સાત પૈસા હતું. ગયા વર્ષે ત્રીજા ક્વાર્ટરમાં બે રૂપિયાની અઠ્ઠાવન પૈસા, એટલે વર્ષની સરખામણીમાં અઢી રૂપિયાથી વધી સવા ત્રણ રૂપિયા થયું છે, જ્યારે ક્વાર્ટરની સરખામણીમાં ત્રણ રૂપિયાથી વધી સવા ત્રણ રૂપિયા અર્નિંગ પર શેર થયું છે. તો મિત્રો, આ વાત કરીએ આપણે વિપ્રોના ક્વાર્ટર ત્રણના પરિણામ, જેમાં કંપનીની આવક વર્ષની સરખામણી, ક્વાર્ટરની સરખામણી બંનેમાં વધી છે અને કંપનીનો નફો આપણે વર્ષની સરખામણી, ક્વાર્ટરની સરખામણી બંનેમાં સારો સુધારો જોવા મળ્યો છે. કેમ કે કંપનીએ ખર્ચામાં કંટ્રોલ કર્યું હતું. કંપનીએ છ રૂપિયાનું ઇન્ટરીમ ડિવિડન્ડ પણ આપ્યું છે રોકાણકારોને. એની રેકોર્ડ ડેટ અઠ્યાવીસ જાન્યુઆરી છે. પંદર ફેબ્રુઆરી પહેલા રોકાણકારોના ખાતામાં ડિવિડન્ડ જમા થઈ જશે છ રૂપિયાનું. પછી હવે આપણે ટેક મહિન્દ્રાના પરિણામ વિશે પણ વાત કરી લઈએ. તો મિત્રો, આપણે ટેક મહિન્દ્રાના કન્સોલિડેટેડ પરિણામ ઉપર આવી ગયા છીએ. આમાં પણ આપણને કંપનીએ બધા જ આંકડાઓ રૂપીસ ઇન મિલિયનમાં બતાવ્યા છે, તો હું તમને કરોડમાં કન્વર્ટ કરીને બતાવીશ. સૌથી પહેલા ટોટલ આવક જોઈ લઈએ કંપનીની. તો આ ક્વાર્ટરમાં તેર હજાર ત્રણસો ને બે કરોડ રૂપિયાની આવક છે, જે ગયા ક્વાર્ટરમાં તેર હજાર આઠસો ચોત્રીસ કરોડ હતી. ગયા વર્ષે ત્રીજા ક્વાર્ટરમાં તેર હજાર એકસો અઠ્યાસી કરોડ રૂપિયાની કંપનીની આવક થઈ હતી. વર્ષની સરખામણીમાં તેર હજાર એકસો અઠ્યાસી કરોડથી વધી તેર હજાર ત્રણસો કરોડ રૂપિયા આવક થઈ છે, જ્યારે ક્વાર્ટરની સરખામણીમાં તેર હજાર આઠસો કરોડથી ઘટીને તેર હજાર ત્રણસો કરોડ, એટલે કે પાંચસો કરોડ રૂપિયાનો ડિફરન્સ જોવા મળે છે આપણી ક્વાર્ટરની સરખામણીમાં કંપની આવકના ઘટાડામાં, જ્યારે વર્ષની સરખામણીમાં આપણને થોડો સુધારો જોવા મળ્યો છે. પછી આપણે કંપનીના ટોટલ ખર્ચા પણ જોઈ લઈએ. આ ક્વાર્ટરમાં બાર હજાર અગિયાર કરોડ રૂપિયાના કંપનીને ખર્ચા થયા છે, જે ગયા ક્વાર્ટરમાં બાર હજાર એકસો એકવીસ કરોડ રૂપિયાના હતા. ગયા વર્ષે ત્રીજા ક્વાર્ટરમાં બાર હજાર પાંચસો ને ચૌદ કરોડના ખર્ચો હતો, એટલે કે આવકની જેમ જ કંપનીના ખર્ચા પણ વર્ષની સરખામણીમાં ઘટ્યા છે અને ક્વાર્ટરની સરખામણીમાં પણ ઘટ્યા છે. કંપનીએ ખર્ચામાં આપણને કંટ્રોલ થતું જોવા મળ્યું છે, પણ એટલી આવક આપણને વધેલી જોવા નથી મળતી. પછી આવકમાંથી ખર્ચા બાદ કરીશું તો કંપનીનો ચોખ્ખો નફો આપણને જોવા મળી જશે. ટોટલ કોમ્પ્રિહેન્સિવ ઇન્કમ આપણે જોઈ લઈએ. આ ક્વાર્ટરમાં છે આઠસો ને સુડતાલીસ કરોડ રૂપિયાની, જે ગયા ક્વાર્ટરમાં તેરસો નેવું કરોડ રૂપિયાની હતી. ગયા વર્ષે ત્રીજા ક્વાર્ટરમાં છસો ને બોતેર કરોડ રૂપિયાની હતી. એટલે વર્ષની સરખામણીમાં આપણને આવક નફામાં છસો બોતેર કરોડથી વધીને આઠસો ને સુડતાલીસ કરોડ રૂપિયા જોવા મળે છે, જ્યારે ક્વાર્ટરની સરખામણીમાં તેરસો નેવું કરોડથી ઘટીને આઠસો સુડતાલીસ કરોડ, એટલે કે વર્ષની સરખામણીમાં આપણને નફો થોડો વધેલો જોવા મળે છે, જ્યારે ક્વાર્ટરની સરખામણીમાં નફામાં પણ આપણને ઘટાડો જોવા મળી રહ્યો છે. જેમ આવક આપણને વર્ષની સરખામણીમાં વધેલી જોવા મળી, તેવી જ રીતે આપણને નફો પણ વર્ષની સરખામણીમાં વધેલો જોવા મળ્યો અને આવક ક્વાર્ટરની સરખામણીમાં ઘટી તો કંપનીનો નફો પણ ક્વાર્ટરની સરખામણીમાં આપણને ઘટેલો જોવા મળી રહ્યો છે. પછી આપણે કંપનીનું અર્નિંગ પર શેર જોઈ લઈએ તો આ ક્વાર્ટરમાં અગિયાર રૂપિયા દસ પૈસા છે, જે ગયા ક્વાર્ટરમાં ચૌદ રૂપિયા બાર પૈસા હતું. ગયા વર્ષે ત્રીજા ક્વાર્ટરમાં પાંચ રૂપિયા સિત્યોતેર પૈસાનું હતું. એટલે કે વર્ષની સરખામણીમાં અર્નિંગ પર શેર પાંચ રૂપિયા સિત્યોતેર પૈસાથી અગિયાર રૂપિયા દસ પૈસા, એટલે કે લગભગ ડબલ થઈ ગયું છે. જ્યારે ક્વાર્ટરની સરખામણીમાં ચૌદ રૂપિયા ને બાર પૈસાથી ઘટીને અગિયાર રૂપિયા ને દસ પૈસા અર્નિંગ પર શેર થઈ ગયું છે. તો મિત્રો, આપણે આ વિડીયોમાં ચાર કંપનીના પરિણામ વિશે વાત કરી: Reliance industry, Jio financial service અને વિપ્રો અને ટેક મહિન્દ્રાના પરિણામો વિશે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી તમે બીજી કઈ કંપનીના પરિણામ જોવા માંગો છો એ પણ તમે કોમેન્ટ કરીને બતાવી શકો છો. અને આ વિડીયોને તમે પૂરેપૂરો જોયો હોય તો પછી અહીંયા સુધી આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને ઘંટડી પણ દબાવી દેજો, કેમ કે શેર બજારની લગતી માહિતી ગુજરાતીમાં તમને અહીંયા ટોટલે ટોટલ મળી રહેશે.